હે આજ મહેનતનું ફળ મને દેખાણું, હે મહેનતનું ફળ મને દેખાણું. લ્યો બોલો, પંચ્યાસી વર્ષ થયા, કોઈ મને મહેનતનું ફળ ન દેખાણું, પણ આજ મને કપામાં કપાસ દેખાણો. આજ તો મારા ભાઈ રાજી રાજી થઈ જાહે કપાસ જોઈને. એ ભાઈ, અહીંયા આવો તો.
એ આવું.
તમે જોવો, એ આજ રાજી રાજી થઈ જાહે.
આજ મહેનતનું ફળ મને દેખાણું, પુરાની મહેનતનું ફળ મને દેખાણું. હા બોલ.
તમે મને કહેતા હતા ને કે તું કઈ કામ નથી કરતો, પણ આજ જુઓ મારું મહેનતનું ફળ મને દેખાણું.
હા હા, ક્યાં દેખાણું?
જોવો,
ઈ ફળ છે? હે, એ તો ગોંગડા છે પણ.
પણ
હા બોલ બોલ.
એટલું એટલું કામ કરીને મેં દીધું, આ એટલું કપાસ ઉગાડ્યો તોય તમને કપાસ ન દેખાતો.
પણ તે કર્યું હું?
આ જોવો તો ખરા તમે.
ઈ આમાં જો તારું ફળ દેખાય જ છે મને.
પણ ઈ ઈ મેં ક્યાં વાવ્યું? મેં તો આ કપાસ વાવ્યો, આ તો હાથે હાથે ઉગ્યું.
ઈ હાથે તો ઉગે ને, એમાં ધ્યાન ન જો તે ઈ ઉગે. પાણી તે વાળ્યું, રાતે ઉજાગરા તે કર્યા, તે કઈ કર્યું તો ફળ ક્યાંથી આવે આને?
ના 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 ના.
બધું તો મેં કર્યું. તું તો ના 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 કાંઈ કરવું ના પરબન ફળ લાવવું.
લ્યો બોલો, એટલું એટલું ઢાળા કરવું તો એ સાંભળવાનું મારે જ તે.
હકનો ન હરે તો પણ ફળ મને દેખાણું. ફળ તો આમાં હવે હું જોઉં છું. આ બધું જોઈન જોઈન તો હવે મારી ઉપાધિ વધતી ગઈ. ગાંડો થઈ ગયો આમનો.
હે ભાઈ, આ આ આ ત્રણ મોટા, આ કેમ નાનું છું?
હે તે તને ન ખબર પડે ઈ નાનું કેમ રહી ગયું?
પણ એને મેં કળી ગાંઠિયા તો હરખા આપ્યા હતા બધાને,
અહીંયા ઝાઝુ નાખ્યું છે એટલે આને કાંઈ નહીં નાખ્યું હોય.
પણ આ તો આ મોટા છે તે થોડાક વધારે આપું ને નાનું છે તે બગાડ કરશે, એટલે મેં એને જરીક અમથું જ નાખ્યું હતું.
ઈ કઈ માણસ નથી ઓગળી જાય, ઈ કઈ એને કઈ ન થાય, ઈ તો મોટો આમ થઈને ઊભું રહે. આ જો તો કેવા મસ્ત લીલા છે ને આ નાનું એવું રહી ગયું. આને એમ કર, કાંઈ હવે હેડે દેવા જાવું ને તોય કઈ આવશે નહીં. હવે કાંઈક વિચારવું પડશે.
પણ મારા મનમાં એક પ્લાન છે જ તે.
તો બોલ ને પણ જલ્દી બોલ.
સાંભળો.
હા, એ તો આપણે માલામાલ થઈ જઈએ. હાલ ઈ કરવી. તું તમ તારે તારું નાટક ચાલુ રાખ, હું આગળ આવું બોલાવું. એ ગાંઠિયા ભાઈ, એ ગાંઠિયા લો, આવો આવો આવો.
હું તો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયા.
હા, હમે મૂકજો હો ગાંઠિયાભાઈ.
હા હા ભાઈ, અને અમારી વાત સાંભળ, ઓલા ભૂરા દાદા અને ઓલા બુળા દાદા છે ને, જ્યારે હોય ત્યારે આપને છેતરી જાય.
હા હા,
એક વાર આપને છે ને ઓલો ડોક્ટર આપને બે લાખ ની બદલે કેટલા ત્રણ ધોકા માર્યા પણ બે લાખ નો આપ્યા.
નો
પછી આ હમણાં કાલ ઓલા ખાડા કાળાઓ કે ઘરેણા નીકળશે, આ નીકળશે.
આમ નીકળશે, કાંઈ નો નીકળ્યું, ખાડા કરાઈ નાખ્યું, ચાર ફેન્સિલ કરાઈ નાખ્યું,
મારા ભાઈ લાડવા લેવા જો, હા લાડવા નો ખવડાવ્યા ને બધું કામ કરાવી લીધું.
પાણી નો પાયું,
હા આજ આવે ને જવા નથી થતું,
નો જવાનું.
ક્યાં જા ક્યાં જા?
રોજ રોજ કઈક નવા નવા ભવાડા લઈને આયલા આવે છે.
એ ગાંઠિયા ભાઈ, એ ભો,
ભલે આવે,
હા, જોને
એ ભોલા ભાઈ, એ ગાંઠિયા ભાઈ, એ ભોલા ભાઈ, મારી સામું જો.
આપણે સાંભળતો નહીં, આપણે આપણું કામ કર, આપણે નહીં સાંભળવાનું.
એ ગાંઠિયા ભાઈ, એ ભોલા ભાઈ,
એ તમારું ના સાંભળવું, જયારે હોય ત્યારે અમને છેતરી જતા હો બે ભાઈ થઈ.
એ ઓલા ભૂરા ભાઈ રોવે છે, આમ હાલો ને. એ કાક એને કાક નવા પવાડ ને એને કાક છું છે લાગે છે, કાક વળગર જેવું મને.
એ આ હું નવા ભવાડા લાવ્યા તમે બે ભાઈ,
હાલો તો એ કાક આમ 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 રોવે,
એ અમાર ના આવું તમારા ભવાડા અમને ખબર હોય તો અમને છેતરવો
પણ આમ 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 રોવે, મને બીક લાગે. તમે આવો તો ખરા.
જ્યારે હોય તે છેતરી જાવ છો.
નહીં નહીં, હાથ હાથ નથી સોતો તો તમારા ગળા ના હમ.
ખબર છે, કઈક પ્લાન કરીને આવ્યા.
આવો આવો એકદમ, હાલો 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 હાલો, દોડો એકદમ.
હે અરે દોડ દોડ બોલા, દોડ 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 દોડ. અરે એ પૂરા ભાઈ એવું ન કરતા.
એ આવી ગયા અમે. એ ગાંઠિયા ભાઈ આવી ગયા.
એ પૂરા ભાઈ, એ પૂરા ભાઈ, નહીં
જો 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 આમ જો જો
મુંજાતા નહીં, મુંજાતા નહીં.
નહીં નહીં ભૂરા દાદા, ભૂરા દાદા,
જો.
હું છું, હું છું પૂરા દાદા.
હું છું હું છું કે કેહો ભૂરા દાદા ઉભા થઈ જા, બોલા ઉભો કે
એ એ હું લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
હે, શું છું?
હું છું તમને પણ
રોવામાં
લૂંટારા મારા વીસ રૂપિયા લઈને વયા ગયા.
વીસ રૂપિયા
હે, વીસ રૂપિયા હાટું રોવો તમે?
હાલ હાલ વીસ.
હે, એ દે બોલા, રોવાનું નહીં.
અરે વીસ રૂપિયાનો સવાલ નથી. લૂંટારા પાસે મેં સોંપડી જોઈ, એમાં તમે લૂંટાઈ જવાના હતા, તમે લૂંટાઈ જવાના છો ભાઈ, તમારું નામ છે, તમે લૂંટાઈ જાઓ.
હા હે
અમારું નામ છે. એક કામ કરો,
લૂંટાઈ ગયો.
તો
તમને લૂંટી લીધા,
મારા ઘરે
પૈસા તમને લૂંટી ગયા ને, અમે પાસે નહીં આવ્યા, તમે રાખો હો. અને અમારી પાસે કઈ નીકળે જ નહીં.
હાલ્યો, મારા પૈસા રાખો તમે.
અલે મારી પાસે થોડાક છે, તું રાખી લે.
હા, દઈ ગયો, આગળ આપને લૂંટી જાહે. આમ આશી દઈ જાઓ.
લૂંટાવાનું જવાનું આપણે.
હા, રોવાનું નહીં. એવા અમે બેઠા અત્યારે. આમ જો રાજી થઈ જાઓ. ભલા ધ્યાન રાખવું પડશે કે લૂંટી જા લૂંટારા હો.
મારી પાસે
હાલ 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 હાલ, ભાગી હાલ.
તારા ના
નહીં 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 થતા. ભલા, આમ તો ભૂરા દાદા ને મૂળા દાદા ને ઉપર તમને બહુ દાસ ચડે, એમ થાય બે ફેરવી નાખી એમ.
હમ બહુ સારું. હમ
હે, પણ એને આપણા વિશે કેવું વિચાર્યું? લૂંટારા આવ્યા તા તો આપણે કહી દીધું. હે, કેવી એની ઉપર આપણી ઉપર કેવી દયા કરે. હે, ને આપણે કેવું સારું વિચાર્યું એમ કે લૂંટારા લૂંટી જતા આપણે શું દશા થાય?
દયા કરી. હમ
બહુ બિચારા બહુ સારા માણસો છે.
બહુ સારું.
કોઈ છે ને આ ભૂલવાનું નહીં જિંદગીમાં.
હા, નહીં ભૂલવાનું.
હા, છે ને, યાદ રાખવાનું. બહુ સારું કામ કર્યું. હાલ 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 હાલ, આપણે આગળ વહીએ. જો લૂંટારા આવશે ને તો છેતરી જાહે.
લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા.
હે ભૂરા દાદાને, ભૂરા દાદા
હા, હું છું આ
અરે વાત પૂછો માં,
લૂંટાઈ ગયા, બીજી વાર લૂંટાઈ ગયા.
હું છું પણ હું
અમારા ઓલા, એક કામ કરો, પછી રોજો અમારા ઓલા પૈસા આપો, ખાતર લેવા જાવ.
હતા ઈ વી ગયા.
એ તમારી લીધે તે તમે એમને પૈસા ઓલો આપ્યા.
રાખવા આપ્યા રાખવા.
ઓલા ચોર પાછા આવ્યા.
પાછા આવ્યા, અમારા લઈ ગયા.
એ એને એમ થયું કે આ બાપા બહુ ગરીબ છે,
હા
હમ
એટલે એના વીસ રૂપિયા પાછા દઈ આવું. તે મને વીસ રૂપિયા દેવા આવ્યા હતા, તે તમારા પૈસા ભાળી ગયા, તે લઈ ગયા.
હે, અમારા પૈસા લઈને વી ગયા.
હે અમારા પૈસા લઈને વયા ગયા,
સારું છે, અમને સાકુ બતાવી તો એમને વીસ રૂપિયા તો આપી દીધા.
અમારા પૈસા લઈને વયા
અમે લૂંટાઈ ગયા.
અમે લૂંટાઈ ગયા.
ગયા. હવે આપણે રોવાનું બંધ કરવું પડશે ગાંઠિયાભાઈ.
એ બોલા, હા, પૈસા લઈએ એટલે તને ખબર છે?
હા હા. નહીં, તને ખબર છે?
નહીં,
તો આપણે જોવા જવું પડશે, ગોતવા પડશે.
કઈક આમાં ગડબડ લાગે છે.
એવું તો થોડું ઘણું લાગે છે.
એક હા, તમે જોવો, ખબર પડી તો ટાંટિયા ભાંગી નાખી જોવા દે.
હાલ આપણે બે ભાઈ જોવા જઈએ. જો
ઓલા તો હાવ ગાંડા છે હો, ગાંડા ને ગાંડા, હાવ ગાંડા. બાકી વાલા વાલ થઈ ગયા.
હું કેવું કેમ પણ મારો પ્લાન
હા, અરે પણ ઘટે નહીં હો. હવે
કપામાં એટલા આવે, એવડામાં એટલા આવે, પાંચ મિનિટ કાંઈ કર્યું
નો આવે, નો આવે. આપણે કઈ કર્યું? કઈ નો કર્યું. વગર મહેનતે ફળ આવ્યો. ઓલું તું ગીત ગાતો ને હાસો પડ્યો.
મહેનત નું ફળ.
હા, મળી ગયો. આમાં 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 જો, આલે દસ હજાર તારા, આ દસ હજાર મારા, અને આલે આ બીજા વીસ હજાર તારા અને વીસ હજાર મારા, અને આ પચીસ હજાર વધ્યા ને એમ કર તું રાખ. આમાં મહેનત તે નાનો મગજ પકડી ભાગ.
લુટારા લુટારા.
લૂંટારા લૂંટારા કરી કરીને લૂંટારા તો આ બેસ છે.
અને અમને કે હા, અમને એમ કે લૂંટારા લૂંટારા પૈસા લૂંટી જાય આમ કે લૂંટારા તો ઈ નીકળ્યા.
હું
બોલો.
બોલો.